તો ખેડૂત મિત્રો, જો આજે અત્યારે મેડમ અને હું આવી ગયા ભાઈ નારળીની અંદર ને જો પાકી ગયેલ નારળ છે ને એ બધી જો અત્યારે અમે પાડીએ. જો આટલા બધા જો તમે બધીમાં જો આવા જે સુકાઈ સુકાઈને પાકી ગયા હોય ને એ અત્યારે આમાં આપણે વાડીમાંથી પાડી લઈએ, બરાબર? ઓહો, એક અરે એક જ ઓલામાં પાડી લીધા ભાઈ. તો આનું કારણ છે કે ભાઈ અત્યારે ઓછામાં ઓછું 10 મહિના જેવું થાય ને ત્યારે છે ને એકદમ નારળ પાકી જાય ને છે ને આવું આવું ફોરું થઈ જાય, જો પાણી ખખડતું થઈ જાય ને ત્યાર પછી જ એને પાડવું પડે. બાકી લીલું પડી જાય તો છોડ ઉગતો નથી. એટલે આજે વાડીની અંદર જેટલા નારિયેળ પાકી ગયા, એટલે હું ને જોશના આવ્યા છે તો બધી નારિયેળીમાંથી એક ઓછામાં ઓછા તમે વિચારો કે આ કેટલા હશે, 10 10 15 15 જેટલા તો ઓલરેડી પાકી ગયા છે. તો આજે છે ને મેં કીધું અત્યારે નારિયેળ પાડી લઈએ અને નારિયેળી બાબત કંઈ પ્રશ્ન હોય તો કોન્ટેક કરજો. ડીટીના સોલ લેવાય તો, બાકી ફોલો ના કરે તો ફોલો કરી લેજો, જેથી કરીને ખેડૂત ભાઈઓને આવું ને આવું કંઈક ને કંઈક જાણવા મળતું રહેશે ને. હવે મારે થોડાક પાડવા પડશે. બાકી જોશના કહે કે ભાવેશ તમે વિડીયો જ ઉતારો. તો જોશના થાકી ગઈ કે યા જતો આઈડિયા ભેગો માથે આવ્યું હોય તો.
માથું પડ નાખે.
પણ કહેવત છે ને કે નારિયેળ કોઈ દી માથે ભાઈ ઓલું કહેવત છે ને કે નારિયેળ ક્યારેય કોઈ દિવસ માથે નથી પડતું.
ન પડે.
પછી ઇનકેસને પડે તો એવું રેર બનતું હોય કે પડે તો, બાકી નથી જ પડતું. તો ચાલો ફટાફટ જેટલા નારિયેળ છે એટલા આપણે વાડીમાંથી પાડી લઈએ અને થોડોક સમય પછી પાછા આપણે એને વાવવાના રહેશે. કંઈ પ્રશ્ન હોય તો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. જય જવાન જય.